કાર્તિકી પૂનમને લઈ થરાદના આસોદર શંભુગીરી મહારાજની જગ્યામાં કાર્તિકી પૂનમનો મેળો ભરાયો હતો, જ્યાં મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ ઉમટી પડ્યા હતા. થરાદ તાલુકાનું એક એવું સ્થળ કે જ્યાં દર પૂનમે મેળો ભરાય છે. શ્રાવણ મહિનામાં અહીં વિશેષ કથાનું આયોજન થાય છે. થરાદના આસોદરમાં આવેલ શંભુગીરી મહારાજની જગ્યામાં દર પૂનમે મેળાનો માહોલ રહે છે અને પૂનમના દિવસે ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. આજરોજ પૂનમના દિવસે પણ ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. અહીંયાની પ્રથા પ્રમાણે મહિલાઓ ઢોળ ગાતી ગાતી આવે છે અને અહીંયા માનતા માને તેમની મનોકામના પૂર્ણ થતી હોવાની માન્યતા છે.
આજે કાર્તિક પૂનમનો દિવસ છે અને આહોદર જગ્યામાં શંભુગીરી મહારાજના પ્રતાપથી અહીં બધા લોકો દર્શનાર્થે આવે છે અને ભાવિક ભક્તોનો મનોકામના પૂર્ણ થાય છે. અમુક ગુરુ પૂર્ણિમા છે, ભાદરવી પૂનમ છે, શ્રાવણ પૂનમ છે, અહીં વિશેષતા રૂપે પબ્લિક દર્શન કરવા માટે કરીને આવે છે. શંભુગીરી બાપજી મહાન થઈ ગયેલા છે. એમનો વચન છે કે મારે ચરણે આવશે એમનો મનોરથ પૂર્ણ થશે અને અનેકો માણસોના પારણા બંધાય છે અને અનેક મનોરથો પૂર્ણ થાય છે અને સજ્જનો મનોકામના પૂર્ણ કરીને સંતુષ્ટ થાય છે અને હવે પ્રસાદની પણ આ રીત છે.
અમારા ગામ આસોદરની અંદર મોટી શંભુગીરી બાપજીની એક ધન્ય ધરા ઉપર એક જગ્યા મોટી આવેલી છે. બાપની બાપુની સમાધિ આવેલી છે. પાંચ જીવિત સમાધિ છે. તો અહીં આજુબાજુના ધર્મ પ્રેમી જનતાઓ, આજુબાજુ સો ગામથી વધારે લોકો અહીં દર પૂનમે આવે છે અને દર્શનનો બહુ લાવો લે છે. અને દર પૂનમની અંદર પ્રસાદનો પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. યાત્રાળુઓને ઉપવાસ હોય તો પણ એમને રાજગરાનો શીરો અને બટાકાની સબ્જી પણ પીરસવામાં આવે છે. અને અહીં હજારોની સંખ્યામાં આજુબાજુ દર પૂનમે એટલે શંભુગીરી દાદાના ધામમાં માથું ટેકાવી અને ધન્યતા અનુભવે છે.
Rajesh Joshi, S twenty four news, Tharad.